ભાવનગર જિલ્લાના રાજગોર વાવડી ગામના ખેડૂત દસ વર્ષથી ઓર્ગેનિક ખેતી અપનાવી પોતાના દસ વીઘા ખેતરમાં મલ્ટી ફાર્મિંગની સાથે ખેતી કરી રહ્યા છે. હાલ તેઓ ઓર્ગેનિક ખેતી કરે છે. તેમના ખેતરમાં પર્પલ કોબી, ચાઇનીઝ કોબી, દેશી કોબી, બ્રોકલી, દેશી વટાણા, ચણા, અજમો સહિત અન્ય પાક થઈ રહ્યા છે. તેઓ ગાય આધારિત ખેતી કરતા હોય ગૌમૃત ગૌમૂત્રની સાથે જીવામૃત સહિતના દેશી ખાતર બનાવી તેને પાકમાં આપવામાં આવતા પાણીની સાથે ભેળવી પાકનો ઉછેર કરી રહ્યા છે. સાથે તેમણે અન્ય ખેડૂતો માટે પણ ઓર્ગેનિક ખેતી કરી શકે તેવી અપીલ કરી હતી.
અત્યારે મારે હાલ દસ વીઘાની ખેતી છે અને તેમાં દસે દસ વીઘામાં શાકભાજી ખેતી કરી રહ્યો છું. તેમાં જે બજારની માંગ પ્રમાણે અત્યારે મારી પાસે બ્રોકોલી છે, પર્પલ કોબી છે, પછી ફ્લાવર છે, નોલખોલ કોબી છે, જેવા અન્ય અન્ય વિવિધ પ્રકારના મારી પાસે દસથી પંદર પ્રકારના શાકભાજીઓ છે.
ઘઉં, પોપૈયા, વટોણા, ફુદીનો, ગાજર, ટમેટા, સરગવા સહિતના વિવિધ પાકો છે કે તેનું વાવેતર જે છે એ કર્યું છે. આ ખેડૂતો છે એ ચોક્કસ પ્રાકૃતિક ખેતીની વાત કરવામાં આવે તો જીવામૃતનો ખાસ ઉપયોગ જે છે એ કરી રહ્યા છે અને હાલ પાણી સાથે જ તેને આપવામાં આવી રહ્યું છે અને એક કહી શકે મબલક પાક જે છે એ લઈ રહ્યા છે. આ ખેડૂત જે છે એ પોતાના દસ વીઘાના ખેતરની અંદર પોતાનો ખર્ચ બાદ કરતાં વાર્ષિક પાંચ લાખની આવક કરી આર્થિક સમૃદ્ધ જે છે એ બની રહ્યો છે. કેતન રાજપુરા, દૂરદર્શન ન્યૂઝ, ભાવનગર.